બધા ભાઈઓને રામ રામ, બહેનોને સીતારામ. આ કેમ્પ છે એ આંખોનો નિદાન કેમ્પ છે, જેને ઓપરેશનની દવાની કે જે કંઈ જરૂર રહી છે એ ડૉક્ટર સાહેબ કઈ તારીખે ઓપરેશન કરવાનું થાય એ સાહેબ પોતે ચિઠ્ઠી લખી દે, એ તારીખે તમારે એની હોસ્પિટલે પોરબંદર જવાનું. બીજું ખાસ કેશુભાઈ જે આ કેમ્પના દાતા છે મેઇન, ત્યાં 22મો 23મો કેમ્પ કરે એનો. બે ત્રણ રાતિયાથી, આ બે ત્રણ ગોરસર, બે બગહરા, મંડેર, કળશ, આ બધે મૈયારીમાં છતરાવા, ગોહા, ભડ, બોખીરા અને ખાસ ઓઘડભાઈ ખૂટી, એનો અતિ આગ્રહ હું તો અને મારા મિત્ર છે મને કે આતા અમારા ગામમાં અતિ જરૂર હોય તો જે કંઈ સગવડતા અમારી સુવિધા જે પૂરી પાડવી છે એ બધી અમે, ને ખાસ લાખણીભાઈ મારો ભાણેજ છે, અહીંના હાઈસ્કૂલમાં પ્રિન્સિપાલ. આ બે ભાઈઓએ ખાસ કીધું હતું, ખાસ ઓઘડભાઈનો અતિ આગ્રહ હતો. ઓઘડભાઈના જ પ્રયત્નો, વધુ વધુ મહેનત ઓઘડભાઈએ કરી. તો હવે 5 જ મિનિટમાં આપણે ખોટી ઉતાવળ ન કરીએ. બહાર ગામથી જે આવ્યા હોય, બહાર ગામથી ટૂંકામાં તમે ડૉક્ટર એક પણ દર્દીને જોયા સિવાય જઈએ નહીં, એટલે ખોટી ઉતાવળ ન કરીએ. બહાર ગામના માણસો આવ્યા હોય એને બસમાં કે જવાનું હોય તો એને પહેલી પ્રાયોરિટી આપીએ, ખોટી ઉતાવળ પણ ન કરીએ. એટલે દરેકને અહીંયા તપાસવામાં આવીએ જેને આંખું બતાવવાની છે એને, એટલે ખોટી ઉતાવળ ન કરીએ. તો હવે હું ખાસ કાનાભાઈ દીપ પ્રાગટ્યમાં, કેશુભાઈ, અર્જનભાઈ ખિસ્તરિયા, લાખણહીભાઈ, વાલીબેન, પછી બેનોમાંથી બે રમાબેન કે જે કંઈ બેન વડીલો એ તમે દીપ પ્રાગટ્યમાં આવો. ભરત.
કેશુભાઈ લ્યુટન અને ડસ્ટેબલના મહેર સમાજના યોગદાનથી દર વર્ષે વર્ષમાં બે વખત આ કેમ્પ કરે છે. તેમની સાથે મહેર સુપ્રીમ કાઉન્સિલના આપણા પ્રમુખ શ્રી વિમલજીભાઈ ઓડેદરા, તમામ આપણા આગેવાનશ્રીઓ, મંચસ્થ મહેમાનો બધા અને મહિલા મંડળ અમારું સતત તેની સાથે કાર્યરત છે. અમને પણ તેની હારે આ સેવાનો લાભ મળે છે. આપણી વચ્ચે વિમલજીભાઈ અત્યારે યુકે સ્થિત હોવાથી એને સંદેશો મોકલે છે, એ હું આપને વાંચી સંભળાવું છું. શ્રી ઇન્ટરનેશનલ મહેર સુપ્રીમ કાઉન્સિલના પ્રમુખ શ્રી વિમલજીભાઈ ઓડેદરા એ પણ યુકેથી શુભેચ્છા સંદેશ પાઠવેલ છે કે કેશુભાઈ ઓડેદરા દર વર્ષે વર્ષમાં બે વખત મેડિકલ કેમ્પ કરે છે. તે ખૂબ જ સરાહનીય કામગીરી છે, જે લોકોને પણ ખૂબ જ ઉપયોગી થાય છે. જેમાં મહેર મહિલા મંડળ તેમજ ગાંડા બાપાની કામગીરી પણ સરાહનીય છે. આપણી જ્ઞાતિમાં આગેવાનો વિદેશ રહીને પણ આપણા માટે આટલી સતત ચિંતા કરી અને સૌને ઉપયોગી થાય છે, તે ખરેખર સરાહનીય છે અને અભિનંદનને પાત્ર છે. આ સેવા યોગમાં આપણે સૌ સાથે મળી અને યોગદાન આપીએ એવી સૌને નમ્ર અપીલ. આભાર.
કાનાભાઈ જો કે અમારા પાડોશી છે અને ભાડે પણ છે. ખાસ એનો હું હૃદયપૂર્વક આભાર એ માટે માનીએ કે પોતે ધંધાકીય માણસ પોતાનો, છતાં પણ એની જે ઉત્કૃષ્ટ ભાવના છે કે હું પણ સમાજમાં મારું યોગદાન કંઈક આપું, બરોબર. તો ખાસ તો કાનાભાઈ હૃદયથી તમને અભિનંદન આપીએ. ભગવાન તમારી શક્તિ, તમારું નામ કાયમી રોશન થાય એવી ભગવાન પ્રત્યે અમારી પ્રાર્થના, બરોબર. ખાસ લાખાણીભાઈ કે પ્રિન્સિપ, તો આ હવે બધાનો કેમ્પ શરૂ થાય એટલે રમાબેનને બેનો નામ લઈએ, ખોટી ઉતાવળ ન કરીએ. 2 વાગ્યે બધો કેમ્પ પૂરો થઈ જાય એટલે ખોટી ઉતાવળ ન કરીએ. હવે ખાસ કેશુભાઈ મારા બનેવી છે, કરે છે અને ખાસ તો બહેનો, બરોબર છે. એટલે આજે એક દેવી યજ્ઞ જે અહીંયા નિર્માણ થયો એમાં ભગવાન એને કાયમી ને કાયમી શક્તિ બધી રીતે વધારે એવી આપણે ભગવાન પ્રત્યે મા લીરબાઈ આવીને પ્રત્યે કેશુભાઈને ભગવાન કાયમીમાં કાયમી સમૃદ્ધિ આપે અને વધુમાં વધુ આવા કેમ્પ કરે એવી ભગવાન એને શક્તિ આપે. બસ એ જ હૃદયથી રામ રામ.